નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. મિત્રો, અત્યારે જે આપણે વિડીયો જોઈ રહ્યા છીએ એ સૌની ગામનો વિડીયો છે, જે જગ્યા પર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક ગુનો આવેલો છે. આ જગ્યાની કથા, આ જગ્યાની વાત, આ જગ્યાની ખાસિયત એવી છે કે આ જગ્યા ઉપર એક ગુનામાં એક મગર રહે છે અને જ્યારે જ્યારે ખોડિયાર માતાજીની પૂજા કરતા પૂજારી એ મગરને અવાજ આપે છે, એને બોલાવે છે, એના નામથી બોલાવે છે, ત્યારે એ મગર એ અવાજની દિશામાં આગળ આવે છે. અને આપણી નજરે જોયેલી આ વાત કે જેમાં એ મંદિરના પૂજારી મગરને ચિત્તલ કહીને બોલાવે છે અને જ્યારે મગર આવી જાય છે ત્યારે એમના હાથેથી આ મગરને ગાંઠિયા તેમજ લાપસી ખવડાવે છે. મિત્રો, આપણા સૌરાષ્ટ્રનું આ એક અદ્ભુત અને ચમત્કારિક મંદિર અને આ મંદિરમાં જે ગુનો આવેલો છે એ ગુનામાં સાક્ષાત ખોડિયાર માતાજીનું વાહન એવું મગર હાજરા હજુર છે અને જે દરેક લોકોને દર્શન આપે છે. મિત્રો, આ જગ્યા પર પહોંચવા માટે જૂનાગઢથી વેરાવળ વાયા સાસણ ગીરવાળો રોડ લેવાનો છે. તાલાળા ક્રોસ કરતાની સાથે જ સૌની ગામનું પાટિયું આવે છે અને સૌની ગામમાં જઈને કોઈને પણ પૂછો કે ખોડિયાર માતાજીનું મંદિર ક્યાં આવેલું છે તો તમને કોઈ પણ વ્યક્તિ આ જગ્યા પર પહોંચાડી શકે છે. જ્યારે જ્યારે માતાજીને સાદ કરવામાં આવે છે ત્યારે ખોડિયાર માતાજીનું વાહન ચિત્તલ હાજરી આપે છે અને આ રીતે દરેક લોકોને દર્શન આપે છે. આજ સુધી આ મગરે કોઈ પણ વ્યક્તિને નુકસાન નથી પહોંચાડ્યું. જ્યારે તમે વિડીયોમાં ઘણીવાર જોઈ શકો છો કે જે પૂજારી જે છે એ મગરની એકદમ નજીક આવી જાય છે. આનો મતલબ એ નથી કે તમે પણ આ મગરની નજીક જઈ શકો છો. જો તમે આ જગ્યા પર જાઓ છો તો 100% સાવચેતી રાખવી જરૂરી છે. આ વિડીયોના માધ્યમથી અમે કોઈ પણ પ્રકારનું અંધશ્રદ્ધા ફેલાવતા નથી, પણ જે નજરે જોયેલું છે, જાણેલું છે એ વસ્તુ તમારી સાથે શેર કરી રહ્યા છીએ. આ વિડીયોનો ફૂલ વિડીયો તમારે જોવો હોય તો આપણી ચેનલ ઉપર મૂકેલો છે, જરૂરથી મુલાકાત લેજો અને ઉપર લિંકમાં પણ એ વિડીયો અત્યારે આવી રહ્યો છે, તો ત્યાં ક્લિક કરીને તમે સંપૂર્ણ વિડીયો અને એ જગ્યાની માહિતી મેળવી શકો છો. આશા છે કે આ વિડીયો આપણને ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.